કોરોનાની મહામારી વચ્ચે સુરત શહેરના સ્મશાન ભૂમિ પરિસર અને તમામ કોવિડ હોસ્પિટલના પરિસરોને સેનેટાઈઝ કરવામાં આવે તે માંગ સાથે આરોગ્ય મંત્રી, મનપા કમિશનર અને કલેક્ટરશ્રીને માજી કોર્પોરેટર દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે ત્યારે કોવિડ હોસ્પિટલોના પરિસરોમાં દર્દીઓના સંબંધીઓ આવતા હોય, જેથી તેઓને કોરોના સંક્રમણ ન થાય તે માટે કોવિડ હોસ્પિટલના પરિસરો સાથે સાથે શહેરની સ્મશાન ભૂમિઓ કે જે હાલમાં કોવિડ અંતિમ વિધિ થતી હોય, જેને લઈને તમામ સ્મશાન ભૂમિના પરિસરોને પણ વારંવાર સેનેટાઈઝ કરવામાં આવે તે માંગ સાથે સુરતના માજી કોર્પોરેટર ભાજપના દીપક આફ્રિકાવાળા દ્વારા સુરત કલેક્ટર, મનપા કમિશનર અને રાજ્યના આરોગ્ય મંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
મેં આરોગ્ય મંત્રી, કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક રજૂઆત કરી છે, જે મારા ધ્યાન ઉપર આવ્યું છે. હું બે ત્રણ વખત સ્મશાન ભૂમિમાં ગયો હતો અને સિવિલ હોસ્પિટલ ને સ્મીમેર હોસ્પિટલમાં પણ મારે જવાનું થયું હતું. તો એક ખાસ બાબત એવી ધ્યાનમાં આવી છે કે સ્મશાન ભૂમિમાં જે ડેડ બોડીઓ કોવિડની લઈ જાય છે એની સાથે પાંચ સાત લોકો હોય છે, પણ જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિનું કુદરતી મૃત્યુ થાય છે તો તેની સાથે પચીસ ત્રીસ લોકો હોય છે. તો આ બધું પબ્લિક ત્યાં દરરોજ ભેગું થાય છે સ્મશાન ભૂમિમાં. અને ત્યાં મેં જોયું છે કે આખી સ્મશાન ભૂમિમાં પબ્લિક ફૂલ હોય છે. તો અને તેવી જ રીતે જેટલી પણ કોવિડની હોસ્પિટલ છે, તો જેના સગાવાલાને કોવિડ થયું હોય, પેશન્ટ દાખલ કર્યું હોય, તો એના બે ચાર બે ચાર સગાવાળા પણ હોસ્પિટલમાં કોઈ તકલીફ ન પડે પોતાના સગાને એના માટે રાહ જોઈને બેઠેલા હોય છે. તો આ વસ્તુ મારા ધ્યાન પર આવી કે કોવિડ હોસ્પિટલના પરિસરમાં અને સ્મશાન ભૂમિમાં રોજ હજારો લોકો આવે છે અને હજારો લોકો ત્યાં રોકાય પણ છે. કલાક બે કલાક જ્યાં સુધી બે ડેડ બોડીનું એનું પૂર્ણ ન થાય ત્યાં સુધી રોકાય છે. અને હોસ્પિટલમાં તો આખો આખો દિવસ વારાફરતી બધા સગા બેસે છે, કારણ કે અમે ભારતીય જનતા પાર્ટી બધાને જમવાનું આપીએ છીએ એટલે અમને ખબર છે. તો મારા મગજમાં એવો વિચાર આવ્યો કે સુપર સ્પ્રેડર તો આ બે સ્થાન કહેવાય, કોવિડ હોસ્પિટલ અને સ્મશાન ભૂમિ, કે જ્યાં પેશન્ટ આવે કોવિડનું એકસો ને આઠની એમ્બ્યુલન્સમાં, પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં, તો સિવિલ હોસ્પિટલમાં અને બધી જ કોવિડ હોસ્પિટલમાં પેશન્ટ આવે તો એ કોરોનાનું પેશન્ટ આવતું હોય અને એ જ હોસ્પિટલના પરિસરમાં સેંકડો લોકો બેઠા હોય. તેવી જ રીતે સ્મશાન ભૂમિમાં કોવિડનું પેશન્ટ લઈ જાય અંતિમ સંસ્કાર માટે અને સામાન્ય વ્યક્તિનું પણ ડેડ બોડી આવે તો ત્યાં પણ હજારો લોકો હોય છે. તો મારા ધ્યાનમાં એવું આવ્યું કે આ બે સ્થળો જે કોવિડની હોસ્પિટલ છે અને જે સ્મશાન ભૂમિ છે તેને નિયમિત રીતે આપણે સેનેટાઈઝ કરવું જોઈએ, નહીં તો એ સુપર સ્પ્રેડર બનતું હોય એવું મારા ધ્યાનમાં આવ્યું. કારણ કે આપણે આમ માર્કેટો, દુકાનો બધું બંધ કરાવીએ છીએ, પાંચ દસ લોકોને ભેગા થવા દેતા નથી, તો અહીંયા તો હજારો લોકો ભેગા થાય છે અને જ્યાં કોવિડના જ પેશન્ટ હોય છે, જ્યાં મૃત્યુ પામે છે એ પણ કોવિડનો દર્દી હોય છે અને જ્યાં પેશન્ટને લઈને આવે છે, એની સારવાર કરે છે, એ હોસ્પિટલ બી કોવિડની હોય છે. એટલે મારા ધ્યાનમાં આવ્યું કે આ બે આ બે સ્થળો છે તેને નિયમિત રીતે આપણે સેનેટાઈઝ કરવું જોઈએ આખા પરિસરને, તો આપણે આ coronavirus ના સંક્રમણથી લોકોને બચાવી શકીએ અને મોટું સંક્રમણ ત્યાં અટકી શકે એવું છે.
સુરતમાં કોરોના થયા હોય તેવા વ્યક્તિના પરિવારજનો હોસ્પિટલ પરિસરમાં દર્દીની સારવાર અંગે ધ્યાન રાખવા બેસતા હોય છે. તેઓને પણ કોરોના સંક્રમિત થઈ રહ્યા હોય, જેને લઈને હોસ્પિટલના પરિસરની સાથે સાથે સ્મશાન ભૂમિ પરિસરને પણ તાત્કાલિક સેનિટાઈઝ કરે તે માંગ કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.